જામકંડોરણામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ પથ સંચાલન, શસ્ત્રપૂજન, વિજયાદશમી ઉત્સવ સહિત ત્રિવિધ કાર્યક્રમો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રારંભ 1925માં વિજયાદશમીના દિવસે થયો હતો. આ વિજયાદશમીથી સંઘ શતાબ્દી વર્ષમાં પ્રારંભ થયો છે. જામકંડોરણામાં સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે તાલુકા કક્ષાનું પથ સંચાલન, શસ્ત્રપૂજન અને વિજયાદશમી ઉત્સવ સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. કોયાણી સમાજ ભવન ખાતેથી પૂર્ણ ગણવેશમાં જયઘોષ સાથે વિશાળ પથ સંચાલન નીકળ્યું, જે શહેરના માર્ગ પર પરિભ્રમણ કર્યું. ગ્રામજનોએ ઠેર ઠેર પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત કર્યું હતું. કોયાણી સમાજ ભવન ખાતે વિજયાદશમી ઉત્સવમાં અતિથિ વિશેષ તરીકે કથાકાર શાસ્ત્રીજી ભાવેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિ વિશે માર્ગદર્શન આપ્યું. વક્તા તરીકે ઉપસ્થિત જિલ્લા બાલ પ્રમુખ હસમુખ નિમાવતે સંઘની સ્થાપનાથી લઈને આજ સુધીની સંઘની કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે સૌ સ્વયંસેવકોએ શસ્ત્રપૂજન કર્યું. આ વિજયાદશમીના ઉત્સવમાં તાલુકાભરમાંથી સ્વયંસેવકોએ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.